બા બીજોલને મારી સધા કાળાની મારી જોમણી લાડવાઈ સધી આઈ બાઈ.
એ હારો લ્યા.
હા, મળી.
મારીઓ. ખૂબ ખમા.
એ મળે. મામા.
એ મારું ગાભલ્યો.
બાઈ બાઈ.
ઊંડેના સવારની માતા લ્યા.
હેલો, હેલો.
બાઈ, બાઈ.
એ હારું લ્યા.
મામા.
પાવળિયા.
મા.
એમાં. અરે, તમારી ખૂબ ઘણી ખમા તમને કહું છું.
ખમા તમને પ્રભુ.
એ મુકુંદ ઝરના પાટકાની મોઢીના.
શિવાની.
એ જોધા. ઘણી ખમા તને કહું છું, તારા ગાભલિયાને કહું છું, ને આયા મહેમાનને કહું છું.
મામા, ખમા તમને મારી માવી.
ધન તારા અવતારને.
ખમા મારો પ્રભુ, મારો સંજના.
એ જોધા, મારો દોઢ પડે, મારો ભગવાન આવે તો બોલો.
મામા.
બસ, છે દોઢ માં.
દોઢ તો હોના જેવો પડે.
માં બોલજે મારે માં.
તારે વેળા છે ને બોલો.
માં, માં.
આ ભલી ભૂમિ માતા સોના.
બાપુ, બાપુ.
અજાણ એરિયો છે મારી.
એ મોટાના વાળે રહેનારી છો. એ જોધા.
માં, માં.
તમારી આ પેલી આ ધર્મ
માં.
ધર્મલે ગાભલાની માતા બેઠી છું.
માં, માં.
અને હો હો ઘોડી બેઠી છું.
માં, માં.
દુધા.
ભાઈ.
ભાઈ, ભાઈ.
ગાભલ્યો, બાવળિયા.
માં, માં, ભાઈ.
એ
બાપુ.
અત્યારે હું સેવાર ગાભલાની ગણો કે દેહની ગણો, હમીર કકુની ગણો કે જોની ગણો.
હા, હા.
અને જો કદાચ
બોલ, બોલ.
તારી માના જો આંખો વધાર્યા છે, ભગવાને વધાર્યા છે.
બાપુ, બાપુ,
અને માં કદાચ માતાએ ટેકો કર્યો છે ગાભલ્યો.
માં, માં.
બોલ્યા.
અમર દામર આચા મારે.
બાલપણ ખાલપણ.
માં, માં.
આ તમારે શેઢાપુરી કોઈ હરિજન છે?
ખેતર તો હે ને.
અમારા ગામમાં હરિજન નથી.
માતા કું છું.
બાપુ, માં.
અરે વેળાના ભગવાન કે છે.
હા, માં.
હા.
નથી કુમલો જે ઢોકું છું.
હા, ભીલનો છે.
ભીલનો છે.
શું કહું છું?
હા, ભીલનો છે.
બાલપાડ ખાલપાડ પણ એનાથી નાસા મોસી તમારા રબારીથી ન્યાથી કુમનો જધો ચીએ જધે.
હારી હારી છે.
દખણા તો ભાગમાં છે પ્રભુ.
એ એવું એક દાડો
માં.
તમારું મારું બેઠાનું પરમણ દુધા.
બાપુ, બાપુ.
ના લાવું તો હું હમીર કકુની માતાને.
માડી, માડી.
ભાઈઓ.
વાહ, બોલજે મારે.
આજ તે તમારા ડોહાને થયું હોય કે તમારે થયું હોય, બબાલ થી ખરી?
હા. હોય, હોય. બબાલ થી.
માતા કહું છું.
છે, છે. ભીમો ને બાવા આયા હતા ને, પછી હું પાસે તક દે.
દખણા તો ભાગમાં આઠે હોય જ હોય.
બાર જાલ લે. અને અમે ભેરા
હા, બાપા, તો વેગુની વાત છે મને.
હોય જ હોય.
હા, છે. હા.
એ
પતગડિયા પાછા હેનો પડી અલ્લાહ ભીમો કે
તમારા બે ભાઈઓના દોતરાવાથી જેઢો અને તો કદાચ ચાયામાં ફાડું પડે એવું છે, ફાડું ના પાડું તો મારું નામ અમેરિકા કોની માતા ને.
ધન ધન માતા ને.
બાપુ. યો, હયા મારે તાર મજા આવે.
એ જોધા.
બાપુ, બાપુ.
ઘરે ઉતરતા હતા ને ઉતરવાના તો કદાચ હશે ને ઉતરી ગયા હશે દીરા.
મામા.
પણ તારા છોકરા મજૂરી કરે અહીંયા, જો બોરીઓના ભરીને લાવો તો મારું નામ માતા ના કહેવાય.
ધન, ધન, ધન.
હવે ઉતરે એ બંધ કરી દે માં. અઠે તો બેઠા આવ પછી તારા વસીના આવો.
એ તો લાગશે મારા માં.
પ્રભુ કરે યાચો.
લાજ રાખશે, તો ઈ નહીં
હા.
એ પાવળિયા.
એનો ઈ હાલ છે બરાબર.
વેળા છે ને માતા કહું છું.
મામા.
અને તો કદાચ આ ભલી ભૂમિ માથે
મામા.
અમારી નાત વિહોતર કરી ભેળી કરીને બેઠી છું.
બાપુ.
અને બેઠાના પરમણ ના આલું તે એમાં દેરું ન કહેવાય.
ધન ધન માતા ને.
માડી, માડી.
ખમા તને.
તો કદાચ આ જેઢો વાવડ્યો છે.
મામા.
અને હવા ને તો હવ વળગે, પણ કદાચ રાંડી રાણ હોય ભાઈ, ઈ જેઢે. અને એમાં તો કદાચ આ જોતરાવામાં કે આઘા પાછું થયું છે, તો તારી માતા બોલું છું, તું લાયા વાણી રો એમાં માતા ના ગણજે.
મામા, તમે લોંગા.
હાચી માં. હાચી.
મારે દીકરો એક, છોકરી એક હે જકો.
वो तो बात को मैं रेडी।
હાસુ, હાસુ.
ઓ નવી દીકરી આવી है, જમાઈ આવ્યો હવે. તો કે ન્યાલ હોય ગયો, ઘરે દરી તો ગયો.
ભાઈ.
બાપુ, હા.
આ રાતને અને સમો ભગવાન આવશે.
હાચું.
અગદાડો આ ટાઈમે તને એમ છે કે મારે રૂપિયા નથી.
માં.
તારા ભૈયાને એમ છે કે રૂપિયા નથી.
હા, માં, હા.
અને રૂપિયા મેળવી ના આલું તે એમાં મારું નામ માતાને. હારામાં હારો સમયો ભલો, ભૂમિ માથે સમયો થાશે. એવી વેળા કહું છું, માતા કહું તમારી.
હાચું. બાપુ, બાપુ.
ખમા, ખમા મળે.
હે, હે.
બાપુ, સદે બાપુ.
વિશ્વાસ હે માતા.
ખમા માં તને.
અને તું કરી કે?
હા ભાઈ, તું ધારે वो કરે માં. અમારે સત્તા થોડી છે.
નું તો એકદમ બોલે માં છેડા મેળવી આલે.
ચાવી વાલીને હેડતા થઈ જાય, તમે એમ ભાળો હવે અમે બારે.
બધા. એ, યુ ડુબળો ના રાખતો, હું માતા હારો હાથ રહેવાની છું.
બાપુ, બાપુ.
પોસો પડતો ને.
મામા.
અને હું માતા
મળી, મળી.
પહાડમાં રહેનારી છું, પહાડ તોડી નાખું એવી છું.
મામા.
અને ભૈયા, ચાહે તમારે રેઢો ગાભલ્યો ન મેલું, માતા એવું કહું છું.
માં, તમારો વિશ્વાસ.
ધન છે તને, ધન તારા અવતારને, ધન તારા.
બાપો, બાપો.
બાઈ, બાઈ, બાઈ.
તો ભાઈ, આવડે એવો સમો આવતો હોય, મારો દોઢ આવે.
મામા.
બોલું એમાં ચાહે આગા પાછું ના થતું હોય, દોઢ આવે.
હા, બસ.
નવ.
મારે આઠ
છે.
છે માં દોઢ. કોના જેવા માડી?
જય, જય.
એ, દુધા યાદ રાખજે.
બાપુ, બાપુ.
આજ તો રૂપિયા રૂપિયા કરે છે, મોસો તારી જોડે રૂપિયા છે.
હા, માં, રૂપિયા છે, ધન છે.
આભાર.
માયા છે.
અને જો મારો પટીતાનો ઉછરેગ હતો એવો ઉછરેગ અને એવી ધારવાણીઓ ના લાવો દેહમાં, મારું નામ માતા ના કહેવાય, ગુજરાતથી આવી એ નથી. ભાઈ, આ ટાઈમે એવો સમો તારી હાજરીમાં, આ ભુવાની હાજરીમાં, આ પાવળિયાની હાજરીમાં તો તાંબાના ના વગાડો દેહમાં માતા ના કહેવાય.
બાપુ, બાપુ,
હરો, હરો.
ખમા મળે. હા.
તું તો રોંગડ છે.
બાપુ દેવી બાપુ.
હા, તું ધારે ઈ કરે.
તો મારી બે છેડા હારા મેં ફાટ દઈ કરી નાખી. હા. તારા ગધા મોટો. તો અમારા ગધામાં
ઘણા વાઘ રે વાઘ સમીન ગયોડા ઉઠો તો માંથી આપણું ગુરુ ભાઈ પણ.
હા. પણ એ તો ઈ કરે.
બધા
હા.
એવું એવું કામ કરવું, એક કરવાનું છે 12 મહિનાની અંદર તારું.
મામા.
ગોકળ મથુરામાંથી રામ કનૈયો ન લાવો ને મારું નામ માતાને.
ધન માતાને.
એવું તારું કામ કરી ન બતાવું તો હું ગુજરાતમાંથી આવીને બેઠો નથી રાજસ્થાનના ધોરણમાં.
મામા. મામા.
આ વાત યાદ રાખજે, માતા કહું છું.
બાપુ.
બાપુ, બાપુ.
બાપુ દેવી બાપુ. ખમા તને. બાપુ દેવી બાપુ.
એ ગાભલું હંપ રાખજો.
હા, માં.
શું કહું છું?
મામા.
હંપ રાખજો.
હા, માં.
ચારેક ચારેક કોકને ઓધો વાયુ થાય છે. ઓધો વાયુ એટલે સમજો છો ને તમે?
હા, હાચી વાત.
હા?
હોય.
ઓધો વાયુ ના ચડાવતા એમ હું માતા કહું છું.
ખરી વાત.
શું કહું છું? હા, ઊંધું વાયુ ચડે છે.
હા.
તે ઊંધું વાયુ ન ચડાવતા જોધા.
બાપુ, બાપુ.
હું માતા તમારા ઘરે બેઠી છું ને.
હા, માં.
વેળા લઈને બેઠી છું, વેળા હારી જ લાવવાની છે, હું માતા કહું છું.
ધન છે માતા.
જય. માડી, માડી, નાલ કર્યા તું એ તો.
ધન તને.
એ સંતના દહો ખેડા સધે પાટણ આયો, પાટણ પીરોનો વાહો રે, રમો રમો રે.
એ જોધા, ગાભલું.
રમ્યાની વેળા છે.
તમારા દૈવા લેતી હું.
મા, મા, મા.
હું હરમ ખાનારી નથી.
મા, મા,
શું છે? હું હરમનું લેનારી નથી, હરમનું ખાનારી નથી.
હા, માં, ખરું.
મારું નામ સધી છે.
સાચું.
સાચી વાત.
હું અમનવાળી છું.
બાપુ, માં.
જોધા.
મા, મા.
એ તમારા હાથમાં છે નાસું ના તો દેહમાં મારું નામ માતા ના ગણાય.
જય, જય તારી,
જય તારી ભગવાનને.
સંધલ ખેડામાં પાટણે આયો રે, પાટણ મોમાં પીરોનો વાહો રે. એ સધઈ રમો રમો માર મ્યાની વેળા.
એ હારુડિયા.
ભાઈ, ભાઈ.
હા.
વેળા છે બધા. અને ખૂબ સારું રહેશે, પાવળિયા.
માં, માં.
બાબલો.
સારું જુએ માં, તો સારું રાખ.
રામજી.
માડી, માડી.
એ ચિંતા કરીશ ને.
માં, ગતું ચિંતા નહીં કરતો.
અને ભલાનો દોઢ આવે, ભલાના જ હાથમાં આવે.
અમે તો માં.
તો બોલવું છે હો ભાઈ, નકર બોલવું નથી.
બે વેણ.
શું છે ભાઈ?
બે વેણ છે મારે.
બે વેણા.
બે વેણા.
125, 125.
કે બેહારવામાં આકાર ન કરતો. આ મારો દોઢ આવે.
7.
માં, માં, માં.
10.
છે દોઢ માં.
છે મારે.
ભાઈ.
માં, માં.
તો તારે મામા ભાણેજની માતાને ટંકો 100 ફેરથી પાડી રહ્યો છે.
મળે.
ભલા.
મામા.
તારે ભાગ આલનારા તો તારા ઘર મેળે કરવાનું છે કે બીજા તો આલવા વાળા નથી.
ના માડે, મારે.
પણ હું તને ભાગ આલું સધી શિકોતર. અને તારા ઘરને રૂપિયો જો તને જો રાજી ના કરું દેહમાં માતા ના ગણજે. અમારો દોઢની વરરાજ દે, માનાની માતા બેહી જવાની છે, મામાની માતા બેહી જવાની છે. પણ ક્યાંથી વ્યાજ વાટો ને તારા ઘરની રૂપિયો બેહવાની છું.
બાઈ, બાઈ, બાઈ. ધન તને માડી.
ખમા, ખમા.
એ, તમે ભોગો આકડાશ ના કરતા, સમય હારો લેજો.
એ જોધા.
મામા.
આ બે ઘરાના પરિવારનો દોઢ.
મામા, મા.
આ ગાભલાના બધાય.
મામા.
તો એક વાત કરવી છે મારે.
છે.
છે.
છે. છે. પ્રભુ, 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 મારે.
હા.
હા.
આવો અત્યારે ભાખું છું ને અત્યારે આવું બોલું છું.
બાપુ, માડી, માડી.
અખાત્રી આવે છે.
હા, મા.
મારા મેળાનો દાડો આવે છે.
મામા.
એ કાળે તમારા ચાંદના જો તાંબાળું ન વગાડો દેહમાં માતાને, પાંચ પચીસ લાખના રબારિયા ભેગા ના કરો દેહમાં માતાને પણ તાંબાળું એટલે હગાવઈમાં.
હા, મા.
આમાં માતા કહું છું.
મામા, મામા.
હા, બેટા. વીણતે એવું છે.
એ પૂછો ના રે તો. અને ખેડ બાંધીન તારા જોડી ના રળો દેહમાં માતા ના ગણાય. સમજો.
ધન તને.
તમારા આજે મારા ખાતાના ગાભલ્યો છે ને, હસી હસી તમે મારા આમાં આવજો ને હસીને જાજો.
હા.
આજ તો માં
અને કરવું તો એક મારા નાથને પૂરું છે, આ કર્યું છે.
આપણે કો
એવો ને એવો મારો ભગવાન કરશે, ક્યાં ચિંતા ના કરશો.
હા, માં, ચિંતા ન કરો તો મારો પ્રભુ.
આમ તો કરવાય ના દે.
ચિંતા પ્રભુ રે.
મારો ભગવાન લે.
ચિંતા કરવા જ ના દેતી.
હા, યસ.
ચિંતા નહીં કરો. મમતા હશે એ પૂરી કરજે મારી માં.
બાપુ.
જોધા, આ વેણ થાય.
મામા.
તો તું બહુ પોસો છે. પણ મો પોસી નથી.
હા.
આ વેણ થાય.
મામા.
મારું માથું ભાઈ ન પડતું હોય, મારો રામ કહેતો હોય.
મામા.
મામા.
તો વેણ થાય હો ભાઈ.
મામા.
છે.
છે, છે.
છે.
ચાલે. એ, અભાલ, અભાલ.
બાપુ, બાપુ.
દાદા.
ભાઈ.
પોસો મતલબ પૈયા લાંબી કરતો.
આ તમે બે છો ને.
આમાં, આમાં.
બાર હે હોય એવા, એવા ના બનાવો દેહમાં માતા ના ગણાય. ગાભલો. બેનો પરિવાર છો ને, બાર હે ઘર છે એવું.
હા.
નામ ના પાડો દેહમાં માતા નથી ધોણતી ના તારી.
ધન, ધન તને મારા પ્રભુ.
બસો ઘર.
વેળા.
વેળાએ વેળાએ
બે ઘર છે, બસ ઘરાના હાલે.
અને તારા ભાઈ તને એમ કે છે, અમારે ભુવા કરવું છે, તમે કોઈ કરવું છે, એવું ના કહેવડાવું તો માતાને માય થોડી થોડી ચારેક ડોચી કાઢે છે, પણ ડોચી કાઢવા જો દેહમાં માય માતા નથી બેઠી. આ વેળા કું છું.
બાપુ, બાપુ.
એ તો મારી કરશે થોડું.
થોડા ઘણો હોય.
હોય, હોય. પૈસે ભાઈને કે. કે.
એ તો ડાયા કરશે માતાજી.
હા, કે.
શું ભાડા રે તું?
હા.
બધા.
માં.
મામા.
વેળા તો પરિવર્તન તો મારો ભગવાન ઉગે છે ને આથમે છે.
હા, બા.
અને આથમો ને આથમો નથી રહેતો, પાછો ઉગે છે. એવી ખબર રાખજો. અને હવે તો વરહાળે શિયાળો ને શિયાળાનો વરહાળો થાય છે ને ભાઈ, અત્યારે ઉનાળા જેવું જ છે.
ઉનાળા જેવું છે, કદી ઠાર પડતી નથી.
જે ઋતુ ઋતુ તો કેમ બદલાય?
હા.
પણ આ તો તમે હવે સમય એવો છે, ભગવાનના ઘરેથી આવે છે, તમે શું કરવા વર્તા કરો છો?
હોય. ખરી વાત છે.
મલા.
મામા. ખમા, ખમા.
રાખજે.
મળે, મળે, પાણી હતા.
આનો ગાભલાનો છેડો કામળીનો પકડ્યો હોય, મેલતો ને મામાની માતા પણ રળવાની છે, હું માતા કો યાદ રાખજે.
મારે એ જોડાયું ને.
ભલે ભાઈ.
મામા.
ચાહે ચિંતા મત કરજે.
સહી. એમાં વ્યવહાર.
બાપુ, બાપુ.
આનો વાત ગમે. હાસી આવે ઈ ગમે. ઓલી વાત ઓછી ગમે.
દોઢ તોડાય.
એટલે તોડવાની નથી.
એ પાવળિયા, વધાવો આવે તારા હાથમાં.
મામા.
મારો ભગવાન આવે.
છે.
છે મારી.
છે.
ઘણી ખમા કું છું.
ખમા ઘણી તને.
અને એક તારા પેટમાં વળતો પડ્યો છે, પણ વળતો ન મટાડો તો હું જતી બેઠી નથી, પણ તારા ભગવાનને લઈ હારું હાર રહીશ, હું માતા કું છું.
બાપો, બાપો, આ તો બધી માતા વાળી વેળા લઈને આવી.
હે, હવે આજ દન કરો.
હા.
દન કરો ઉભી આજ.
જય રામ, આ વધાવો આલે ગાભલાને બધાને. લે, આ મોટો ભાઈ છે ને.
હા.
મોટો.
અત્યારે તો.
એ મોટો જ છે.
આ અત્યારે આ તમારા પરિવારમાં.
મોટો, મોટો, બધા મોટા જ છે, મારી છે હાથ.
છે બધા.
એ મજા રહેશે.
તારી ભગવાન
અરે મારા મન ખૂબ રાખજો ને તમને ચાહે રેઢાને મેલો, માતા કું છું.
ધન્યવાદ છે તમને.
ભાઈ.
મારી, મારી.
હેમા.
મા.
અરે.
મા, મા.
ધન માળી.
અત્યારે વેળા હારી છે.
હો.
અને ગરીબનો કોઈ જમાનો નથી.
હાચું.
પણ ગરીબની પેલી હું છું.
હાચું.
એનો ભગવાન જ લાવશે, મારો ભગવાન આવશે.
બાપુ, બાપુ.
શું કીધું?
સારી વાત છે.
ખૂબ સારો કીધો માતા.
બીજું કોણ રે?
તો જ જોડી રે મારી માં.
આ તો કળજુગ છે માં.
એ રબારીઓ.
બાપુ.
હું કળજુગનો ભગવાન છું તારે. આ દેવી દેવતા. કળજુગ મારો ભગવાન છે, કળજુગમાં જ મારો અત્યારે ટાઈમ છે.
હા,
મામા.
અને મારા નાથે કળજુગના ભગવાનને અમારા લઈ અને અમે ફરજના કળજુગ ના હોય તો તમે અન્યાય ના કરો ને અમને કોઈ દીવા ના કરે.
મામા. સાચું.
આ વાત સાચી છે ને? અને કે ભુવા પૂછી મરે તો કળજુગનો અન્યાય થાય અને ભુવાને લઈ જાય, ગાડીયા લાવે.
હા, માં.
હે, અવાજ ખોટી છે, પાવળિયા લાવે. એ મલાલા ખોટું છે.
હાસુ, હાસુ.
ભાઈ, ભાઈ.
ભાઈ, ભાઈ.
સતયુગ હોય તો ભૂલ ન કરે, તો ભૂલ થઈ ઘરે બેઠા રહો. નથી રાખી દો.
જો, ભુવાજી વધાવો આવે.
છે. છે, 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 બતાવો.
બતાવે છે. ચારે ઢાને મેલો.
ધન માતાને.
તારે માતા હાજર છું.
મામા.
અને ભગવાન હાજર છે. પણ ચારેક ચારે, ચારેક ચારે માય ઘંટી ખાંડીલો થઈ જાય છે, હમણાં હોર રાખજો. અમે માતા કહું છું.
મામા. ધન માતાને.
અમા ઈ રે ઓળખે, આપણે ઓળખે. એટલે એમ થા હોય. માડી, માડી.
ધન માતાને.
માં ઓળખે હો.
માં તો બધાને ઓળખે છે.
ઓળખે, તને ઓળખે, હા, ઓળખે.
બાપો, દેવી બાપો.
સામાન
કે ભાઈ, તને કો ભગવાન મારી માં કે.
સામા સડાય છે તો તમે ઓળખે.
હા, ગાડું હમ.
હા.
આયો હવે.
એ આવો ધાવો. હા.
વેણ છે માં.
કામ કે બપોરે માં બધું તો
હા, માં તો ખૂબ આવ્યો મારે.
સો. સો.
છો.
શું છે?
સો.
વેણ.
વેણ, વેણ
હા, ભલે પડ્યો રહેતો. એ મજા, મજા.
વેણ.
તો આજે તો લઈને તો જાય છે વધાવો.
હા, વેણ છે મારી.
વેણ, વેણ. હાલે કોની?
તોય ના આવ્યું?
ના.
ના આવે.
તો પરામાં, નવાપરામાં આજુ થાશે?
વેણ.
વેણ સો.
એ માં થોડો
તો ભાઈ, આ વધાવો.
ના માં.
ચાર.
તાર કે નવાપરા તો આવતો ને કાલે.
હા.
આ વધાવો લે.
હા, હા.
હવે રેડી બોલી. હવે રેડી બોલી. વળી કરકે.
ના માં, વેણ છે.
તારું ભલું થાય, તારું ચંપા અડકી છે.
કેમ કે સિગોતર આવી.
ક્યાં આટી આવતી હો? સિગોતર નવાપરામાં આવતા વધાવો આપવા છે.
છે.
તો બીજો બાપલો
કેમ કે સિગોતર આવી તો મારે ચાલે છે માં.
સો.
બીજો એક જો છે.
હા, વેણ છે મારી.
સો, સો. માતા બે કોરા હેડે રી.
તો સિકોતર નો દોઢ લીધી ભાઈ, આપો.
માં, અમે તો સિકોતર કહેશે તો પગ ભરશે, નકા દેવ બાબત નહીં ભરો.
વાત સાચી છે.
ભલે ભાઈ, ભાઈ, હવે
પણ આડ્યો છે દેવ બાબતમાં. આ બપોરો.
હા, તો આપણે પગે નહીં પડો. અમે તો માં ભંડારીએ સિકોતર દોઢ આલશે, એ રૂડો ભોપો કહેશે તો પગ ભરશે, નકા નહીં ભરો, દેવ બાબત નહીં ભરો. ભલે હગો ભાઈ હોય તો.
લાવો, લાવો.
ના, નથી.
નથી.
અલા ભાઈ, વધાવો આપવા દે.
વેણ છે માં.
ચાર માતા.
વેણ છે.
મારે આપવા દે ને, વળી કે જે ભોય ના પાડી.
હબી પરી, હબી પરી.
એટલે વાત ના થાય.
હા, હા.
હવે
આ વધાવો આવે.
હરપણો નથી જવા વાળી.
તો રૂડા ભોપાનો દોઢ લઈને આવજે, આ વધાવો આવે તો. તો તું ચેક બધી પાછી ફોડશે.
પગી નહીં પડો. ના, માં વેણ છે.
માતા બે કોરે.
આપણે માં કાલે હરકી જાશો તો ગમતે.
હાઈ કરી.
કે હરકી જાય છે, ગામ જ રહે.
કઈ થાય
કોઈ થાય નહીં.
ધન માં તને બાપો.